યમરાજ ડોશીમાને લેવા પહોંચ્યા. ડોશીમા કહે, બસ 2 મિનિટ યમરાજભાઈ. યમરાજ કહે, 2 મિનિટમાં શું કરી લેશો? ડોશીમા કહે, સ્ટેટસ મૂકી દઉં જરા. એક માસ્તરે વાલીને ફોન કરીને કીધું, સ્કૂલે આવો, તમારો છોકરો સ્કૂલમાં બહુ તોફાન કરે છે. પિતાજીએ કીધું, એ તો ઘરમાં પણ તોફાન કરે છે, અમે કોઈ દિવસ તમને બોલાવ્યા છે તો તમે હું કેમ ફોન કરો છો? જજ કહે ફરિયાદીને, તમને ખબર હતી કે લેડીઝ ગાડી ચલાવે છે તો રોડથી જરા દૂર રહેવું જોઈએ ને? ફરિયાદી કહે, કયો રોડ? હું તો ખેતરમાં બેઠો બેઠો બીડી પીતો તો તોય ઉપાડી લીધો. મિત્રો, વિદેશમાં દેશી માણસો જાય ને તોય આવું બને. મહેસાણાના મણિબેન અમેરિકાના એરપોર્ટ પર વિક્સની ડબ્બીને લીધે ફસાયો. બોલો, કેમ કે પોલીસે પૂછ્યું શું છે આમાં? તો મણિબેન કે બોમ્બ છે, બોમ્બ. પતિ કે my computer પર ક્લિક કર. પત્ની કે કર્યું. પતિ કે ફોલ્ડર ખુલ્યું? પત્ની કે હા. પતિ કે હવે ઉપર જો શું દેખાય છે? પત્ની કે પંખો. પતિ કે લટકીને મરી જા સાલી. પતિ વાળ કપાવીને ઘરે આવ્યો. પતિ કે જોયું ડાર્લિંગ, હું લાગુ છે ને હવે તારા કરતા પણ 10 વર્ષ નાનો. પત્ની કે આખે આખો ટકો જ કરાવી નાખવાનો હતો, હમણાં જન્મ્યા હોય એમ લાગત. પતિ કહે મારા સપનામાં એક સુંદર સ્ત્રી આવી હતી. પત્ની કે એકલી આવી હશે ને? પતિ કે લે તને કેમ ખબર પડી? પત્ની કે કેમ કે એનો હસબન્ડ રાત્રે મારા સપનામાં આવ્યો. એક ભાઈ હોસ્પિટલમાં બૂમો પાડવા લાગ્યા, ડોક્ટરની મા બેન ક્યાં છે? ડોક્ટરની મા બેન ક્યાં છે? નર્સ આવીને બોલ્યા, એ ગધેડા પેલા વાંચતા શીખ, ડોક્ટરનું નામ નીમાબેન છે. પત્ની કે તમે જમ્યા? પતિ કે તમે જમ્યા? પત્ની કે હું તમને પૂછું છું. પતિ કે હું તમને પૂછું છું. પત્ની કે તમે મારી નકલ કરો છો. પતિ કે તમે મારી નકલ કરો છો. પત્ની કે ચાલો શોપિંગ કરવા. પતિ કે હા મેં જમી લીધું. ટીચર કહે બતાવો ગરોળી કેમ દિવાલ પર ચાલે છે? જીગલો કે આપણે પણ જમીન પર ચાલીએ છીએ. ગરોળીએ ક્યાંય કોઈ દિવસ કઈ કીધું? તો પછી આંગળી કરવી જરૂરી છે? બાજુની સીટ પર બેસીને યુવતીને કંડક્ટરે કહ્યું, આ મોબાઈલ તમને જીવનમાં બહુ આગળ લઈ જશે. યુવતી કે કેમ કાકા? કંડક્ટર કહે ટિકિટ તો તે વડોદરાની લીધી છે પણ બસ સુરત વટી ગઈ.
હેલો બૈરાઓ.
ત્રણ મિત્રો ટ્રેનની પાછળ ભાગી રહ્યા હતા. એમાંથી બે ટ્રેનમાં ચડી ગયા. ટ્રેનમાં બેઠેલા લોકોએ કીધું, શાબાશ. મિત્રો કહે, તંબુરો શાબાશ, જેને જવાનું હતું એ તો રહી ગયો, અમે તો ખાલી મૂકવા આવ્યા હતા. કહેવાય છે ને કે મા બાપના કર્મોનું ફળ સંતાનોને પણ ભોગવવું પડે છે, પણ ક્યારેક એનું ફળ જમાઈને પણ ભોગવવું પડે છે. સાસુ કહે, વહુ બેટા ખાલી હાથ સારા નથી લાગતા. વહુ કે, મોબાઈલ ચાર્જ કરવા મૂક્યો છે મમ્મી. સાસુ કે, બાંગડીનું કહું છું હવે અકલ મઠી જરા સમજ તો ખરી. ટીચર કહે વિદ્યાર્થીને, આજથી બધા છોકરા ક્લાસની બધી છોકરીઓને બેન કહીને બોલાવશે. એક છોકરો ઊભો થઈને બોલ્યો, આ બધાના મામેરા તારો બાપ કરશે? ડોક્ટર કે, કાકા જમાય છે? કાકા કે, છે ને, ચાર છે પણ ચારેય નકામા. ડોક્ટર કે, અરે એમ નહીં ખવાય છે એમ પૂછું છું તમને. ડોક્ટર કહે, કયો સાબુ વાપરો છો? ઘુઘો કે, ગઢવીનો લીમડાના તેલ વાળો. ડોક્ટર કે, શેમ્પુ? ઘુઘો કે, ગઢવીનું હર્બલ શેમ્પુ. ડોક્ટર કે, તેલ? ઘુઘો કે, ગઢવીનું આમળા તેલ. પછી ડોક્ટરે પૂછ્યું, આ ગઢવી નવી કંપની છે? ઘુઘો કે, ના સાહેબ, ગઢવી મારો રૂમ પાર્ટનર છે. પત્ની કે, તમે ઉઠી ગયા તો હું ચા બનાવું. પતિ કે, તને કેટલી વાર કીધું ઉઠી ગયા નહીં જાગી ગયા એમ બોલ, હું શેર બજારમાં કામ કરું છું. મિત્રો, વાઘ બકરીની ચાની ખાસિયત શું છે ખબર છે? એકલા પીવો તો વાઘ જેવી ફિલિંગ આવે અને પત્ની સાથે પીવો તો બકરી જેવી ફિલિંગ આવે. પત્ની કહે, મુમતાજ જતી રહી પછી શાહજહાંએ તાજમહેલ બંધાવેલો હતો, તો હું જતી રહીશ પછી તમે શું બંધાવશો? પતિ કે, ટીફી. છોકરાવાળા છોકરી જોવા ગયા. છોકરીવાળા કહે, નહીં અમારી છોકરી હજી નાની છે. તો છોકરાવાળા કહે, અમારો છોકરો કઈ નાનો નથી કે તમારી છોકરીના ચોપડા ફાડી નાખશે.